નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
પાટણના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં પાટણ પ્રગતિ મેદાન ખાતે રાહુલ ગાંધીની જાહેરસભા યોજાઈ. ગુજરાતની પચીસ લોકસભા બેઠક પર સાત મે ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભાજપ અને india ગઠબંધન દ્વારા ચૂંટણી પ્રચાર વધુ વેગવંતો બનાવાઈ રહ્યો છે, જેના પગલે પક્ષના રાષ્ટ્રીય નેતા દ્વારા ઉમેદવારના સમર્થનમાં સભાઓ, રેલીઓનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે પાટણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ પાટણના પ્રગતિ મેદાન ખાતે આજે જાહેર સભાને સંબોધી હતી. રાહુલ ગાંધીની પાટણની મુલાકાતને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તલવાર અને પાઘડીથી રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જય ambaji, જય બહુચર માતાજીનું નામ લઈ રાહુલ ગાંધીએ ભાષણ શરૂ કર્યું હતું. જાહેર સભાને સંબોધન કરતા રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. રાહુલ ગાંધીએ જણાવ્યું કે આ ચૂંટણી બે વિચારધારાની લડાઈ છે. ભાજપના લોકો ઈચ્છે છે કે સંવિધાન ખતમ થઈ જાય, પણ congress party સંવિધાનની રક્ષા કરે છે. આઝાદી પછી જે મળ્યું એ હિન્દુસ્તાનની ગરીબ જનતાને મળ્યું છે, એ સંવિધાનને લીધે મળ્યું છે. ત્યારે પહેલીવાર બીજેપીના નેતા જાહેરમાં કહી રહ્યા છે કે જો તેઓ જીતશે તો તેઓ સંવિધાનને બદલી નાખશે, જ્યારે સંવિધાન જ ગરીબ ખેડૂતોની રક્ષા કરે છે. તેઓએ કહ્યું કે બાવીસ પચીસ લોકોના હાથમાં પૂરા હિન્દુસ્તાનના પૂરા ધન, સત્તા, નેચરલ રિસોર્સને કંટ્રોલ કરે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ જ્યારે દોઢ મહિનાથી ક્ષત્રિય સમાજની માતાઓ બહેનો આંદોલનના માર્ગ ઉપર છે, ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાત રાજ્યનો અને ભારત દેશનો સંઘર્ષના માર્ગ ઉપર છે, ત્યારે ક્ષત્રિય સમાજ યાદ નથી આવતો. એક ટ્વિટર ટ્વીટ આવ્યું તો ક્ષત્રિય સમાજ ભારતની ભારે ચિંતા થવા માંડી. ભારતીય જનતા પાર્ટીને આ દેશના વડાપ્રધાને લોકશાહીના મંદિર સંસદની અંદર ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં ઉચ્ચારણો કરેલા છે. ક્ષત્રિય સમાજના રાજાઓ મહારાજાઓને અંગ્રેજો સાથે સંબંધ હતા, આવા નિવેદનો આ દેશના વડાપ્રધાને સંસદની અંદર કરેલા છે. આ દેશના વડાપ્રધાને ક્ષત્રિય સમાજની રાજા મહારાજાઓની વિરુદ્ધમાં અનેક ટ્વીટ કર્યા છે. વાત મુદ્દો છે, પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોનું રાજકોટમાં અપમાન કર્યું, ક્ષત્રિય સમાજે વાત કરી કે ભલે તમે છેલ્લા દસ વર્ષથી ગુજરાત રાજ્યમાં અમને એક પણ ટિકિટ નથી આપતા, ભલે તમે અમારા સમાજના તમામ તમામ નેતાઓનું રાજકારણ પૂરું કરી નાખ્યું, રાજકારણ ખતમ કરી નાખ્યું, રાજકીય હત્યા અમારા આગેવાનોની કરી નાખી, પરંતુ અમારી અસ્મિતા ઉપર પ્રહાર મત કરો. અમારી અસ્મિતા ઉપર પ્રહાર કરવાનું કામ પરસોત્તમ રૂપાલાએ કર્યું. ક્ષત્રિય સમાજે કીધું કે આની ટિકિટ રદ કરવામાં આવે, એની ટિકિટ રદ કરવામાં ન આવી એટલે સમગ્ર ગુજરાત રાજ્યનો ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સામે લડી લેવા માટે મેદાને આવ્યો છે.
આ જે નિવેદન છે, હાલમાં જે સામે આવ્યું છે, તેની કોઈ અસર થશે કોંગ્રેસને મત પર?
ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોનું અપમાન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનો વિશે અભદ્ર ટિપ્પણી પરસોત્તમ રૂપાલા એમના નેતાએ કરી છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સી આર પાટીલ ક્ષત્રિય સમાજના નેતાઓને શાનમાં સમજાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કર્યો છે. ક્ષત્રિય સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ભયંકર આક્રોશ છે અને જ્યાંથી સી આર પાટીલ અને હર્ષ સંઘવી આવે છે એ દક્ષિણ ગુજરાતના બારડોલીમાં પણ ગઈકાલે હજારોની સંખ્યામાં ક્ષત્રિયો એકત્રિત થયા અને ભારતીય જનતા પાર્ટીના મૂળમાંથી ઉખેડી નાખવાનો નિર્ધાર કર્યો છે. અને આજે ભગવાન શ્રી રામે સ્વયં ક્ષત્રિયોને આ ભારતીય જનતા પાર્ટીના પાપી રાજનો અંત લાવવા માટે નિમિત્ત બનાવીને આગળ વધ્યા છે.
આ નિવેદનનો કોઈ અસર થશે નહીં?
કોઈ અસર થવાની નથી. ભારતીય જનતા પાર્ટીનો નાશ કરવા માટે ક્ષત્રિયો નિમિત્ત બન્યા છે અને તમામ સમાજો ક્ષત્રિય સમાજની સાથે રહી અને અહંકારી રાવણ રાજનો અંત લાવશે.
सवाल यह है कि हिंदुस्तान का लोकतंत्र और संविधान बचेगा या नहीं बचेगा। बीजेपी के, आरएसएस के लोग चाहते हैं कि संविधान खत्म हो जाए और हम congress party और india अलायंस संविधान की रक्षा कर रहे हैं। जो भी हमें आजादी के बाद मिला, चाहे शिक्षा, स्वास्थ्य, डेवलपमेंट, पानी, जो भी हिंदुस्तान की गरीब जनता को मिला है, उसका कारण, उसकी नींव संविधान है, कॉन्स्टिट्यूशन है। और आज पहली बार बीजेपी के नेता आज पहली बार बीजेपी के नेता खुलकर कह रहे हैं कि अगर हम चुनाव जीते तो हम इस संविधान को, कॉन्स्टिट्यूशन को बदल देंगे, फाड़ के फेंक देंगे, खत्म कर देंगे। भाई और बहनों, ये जो कॉन्स्टिट्यूशन है, ये जो संविधान है, यही गरीबों की रक्षा करता है, यही कमजोरों की रक्षा करता है, यही किसानों की रक्षा करता है। नरेंद्र मोदी जी चाहते हैं कि बाईस पच्चीस लोग हिंदुस्तान के पूरे के पूरे धन को, पूरी सत्ता को पूरे नेचुरल रिसोर्सेज को कंट्रोल करें। आपने देखा पिछले दस सालों में यहां क्या हुआ है, गुजरात में क्या हुआ और पूरे हिंदुस्तान में क्या हुआ। आज हालत यह है, मैं आपको बताता हूं, दो उदाहरण आपको देता हूं। आज हालत यह है कि बाईस ऐसे लोग हैं जिनके पास उतना ही धन है जितना सत्तर करोड़ हिंदुस्तानियों के पास है। बाईस लोग ऐसे हैं जिनका अगर आप धन जोड़ दें तो सत्तर करोड़ हिंदुस्तानियों जितना धन है उनके पास। नाम आप जानते हो, गुजरात में ही ये शुरू हुआ था। अदानी, अंबानी, ये नाम है। बीस पच्चीस लोग हैं। किसानों का नरेंद्र मोदी जी ने कर्जा माफ नहीं किया, मगर इन बाईस पच्चीस लोगों का नरेंद्र मोदी जी ने सोलह लाख करोड़ रुपया कर्जा माफ किया है। अब आप ताली बजा रहे हो, मगर यहां पे नब्बे परसेंट लोगों को यह नहीं पता होगा कि सोलह लाख करोड़ कितना होता है। आम आदमी को मालूम ही नहीं। अगर आपने अदानी से कहा देखो भैया सोलह लाख करोड़ कितना होता है, दो मिनट में बता देगा। मगर इतना बड़ा नंबर है कि जो किसान होता है, मजदूर होता है, छोटा व्यापार करता है, उसको ये नंबर समझ ही नहीं आता। मैं आपको समझा देता हूं। हमने किसानों का कर्जा माफ किया था, आपको याद होगा, यूपीए की सरकार थी। अगर आप पच्चीस बार हिंदुस्तान के किसानों का कर्जा माफ करो, मतलब पच्चीस साल के लिए हर साल माफ करो।
પાટણના લોકપ્રિય સાંસદ અને પાટણ લોકસભાના ભાજપા ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીના પ્રચાર પ્રસાર અર્થે વડગામ વિધાનસભાના પાંચડા સલેમકોટ ગામડાઓમાં ખાટલા બેઠક અને ડોર ટુ ડોર આપણા લોકલાડીલા વિશ્વગુરુ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દેશહિત, સનાતન ધર્મ, સંસ્કૃતિ હિત અને પ્રજા કલ્યાણના મહત્વના કામોને લોકોને જણાવી મોદી સાહેબનો પત્ર આપી સ્ટીકર ચોંટાડી સાત મે મંગળવારના રોજ સવારે દસ વાગ્યે પહેલા દેશના અને પ્રજાના હિત માટે કમળના નિશાન પર આપણા પાટણ લોકસભા ભાજપા ઉમેદવાર શ્રી ભરતજી ડાભીને વોટ આપી અપાવી મતદાન કરવા અપીલ કરતા ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના આમંત્રિત કારોબારી સદસ્ય શ્રી મુકેશભાઈ દરજી, પાંચના ગુજરાત પ્રદેશ ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના કારોબારી સદસ્ય અને કાલેડા જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ શ્રી બાલકૃષ્ણ જીરાલાલ ધોતા, કાલેડા જિલ્લા પંચાયત સીટના પ્રભારી શ્રી સુમિતભાઈ રાવલ માલણ વગેરે આગેવાનો, પ્રચાર કાર્યકર્તા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી નિમિષ દવેના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્ર દ્વારા પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી. આ તાલીમ દરમિયાન આ કર્મચારીઓ પોતાના મતાધિકારથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. આ તાલીમમાં માસ્ટર ટ્રેનર દ્વારા પ્રેઝન્ટેશનના માધ્યમથી તમામ ચૂંટણી પ્રક્રિયા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે ચૂંટણી પર્વે, ચૂંટણી દરમિયાન અને ત્યારબાદ ધ્યાને લેવાની બાબતો, આદર્શ આચારસંહિતા વિશે, ચૂંટણી પર્વ સંધ્યાએ જરૂરી સ્ત્રોત તથા સામગ્રીઓ, મતદાન દિવસની જવાબદારીઓ, ઈવીએમ મશીન, વીવીપેટ મશીનનો ડેમો અને જરૂરી બાબતો વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે સત્યાવીસ હિંમતનગર વિધાનસભા મત વિસ્તારમાં સાતસો સત્તર તાલીમાર્થી, ઈડર વિધાનસભા મત વિસ્તારમાં છસો ચોત્રીસ તાલીમાર્થી અને ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારમાં નવસો નવ તાલીમાર્થી તેમજ પ્રાંતિજ વિધાનસભા મત વિસ્તારમાં પાંચસો તેત્રીસ તાલીમાર્થી તાલીમ લીધી હતી. પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી. આજ જિલ્લાના કુલ બે હજાર સાતસો ત્રાણું પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ અધિકારીઓની તાલીમ યોજાઈ હતી, જેમાં તાલીમાર્થીઓએ મતદાન કર્યું હતું. આ તાલીમમાં તમામ વિધાનસભા મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રી સહિત ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલા અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આબિદ ભુરા, સાબરકાંઠા દ્વારા. ડીસામાં લોકસભા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો યોજાયો. લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનને હવે આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ દ્વારા ઝંઝાવતી પ્રચાર કાર્ય શરૂ કરાય છે. જેમાં આજે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ડીસામાં ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગાડીઓ, બાઇકોનો કાફલો જોડાયો હતો. લોકસભા ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાના મતદાનમાં બનાસકાંઠા લોકસભા બેઠક માટે સાત મેના દિવસે મતદાન થવાનું છે. આ રોડ શોમાં ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ, ધારાસભ્ય પ્રવીણ માળી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ડીસા તાલુકા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, વેરહાઉસિંગ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ બંસિંહ દરબાર, ડીસા.
સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ આજે હિંમતનગરની ખાનગી હોટલમાં પ્રેસ કોન્ફરન્સ કરી આગામી સમયમાં ભવ્ય જીત સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણીને આડી હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા એડી ચોટીનો પ્રચાર ચાલી રહ્યો છે. ત્યારે આજે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર કરી આગામી સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્ય થકી ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાની વાત કરી સાબરકાંઠા તેમજ જિલ્લાના ચૌદ તાલુકાઓમાં વ્યાપક જનસમર્થન મળતું હોવાની રજૂઆત કરી હતી. સાથોસાથ તુષાર ચૌધરી કોંગ્રેસના આયાતી ઉમેદવાર મામલે જણાવ્યું હતું કે સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસ આયાતી ઉમેદવાર તરીકે તુષારભાઈ ચૌધરીની મેન્ડેટ આપ્યું છે, જે થકી સ્થાનિકોમાં પણ ભારે વિરોધાભાસ છે. જોકે ભાજપ મામલે હાલમાં પ્રચારનો ત્રીજો રાઉન્ડ પૂર્ણ થયો છે, ત્યારે તમામ સમાજ જૂનું સમર્થન હોવાના પગલે ભાજપની ભવ્ય જીત થશે તે નક્કી છે. જોકે આજે હિંમતનગર તાલુકા પંચાયતના પક્ષ ઉમેદવાર તારાબેન પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યથી પ્રભાવિત થઈ આજે વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા, તેમજ કેસરીઓ ધારણ કરી ભાજપને સંપૂર્ણ ટેકો આપવાની જાહેરાત કરી હતી. સાથોસાથ આગામી સમયમાં સ્થાનિક લોકો માટે પાયારૂપ પ્રશ્નો દૂર કરવાની વાતને પ્રાધાન્ય આપ્યું હતું. Reporter Abid Bhura. Mehsana Ahmedabad railway track ઉપર ટ્રેનની અડફેટે આવી બે ગાયો. અડફેટે આવેલી બે ગાયોનું મોત મોત થતાં મહેસાણા રેલવે પોલીસ, આરપીએફ અને ગૌસેવકોએ ટ્રેક ઉપર નીચે લાવ્યા. મહામુસીબતે ગૌમાતાના મૃત શરીરને નીચે લાવ્યા. નગરપાલિકા મહેસાણાની ફાયર ટીમના સહયોગથી બંને મૃત ગૌમાતાની અંતિમ વિધિ કરવામાં આવી. મોડી રાત સુધી નગરપાલિકાનો સહયોગ સરાહનીય રહ્યો. વડાલી ખાતે સીએનજી સ્ટેશન પર ગેસ પુરાવવાની લાઇનમાં એક યુવક પર હુમલો. વડાલી શહેરમાં આવેલ સીએનજી પંપ ઉપર ગેસ પુરાવવાની લાઇનમાં ચારથી પાંચ વિધર્મીઓ દ્વારા એક વ્યક્તિ ઉપર હુમલો કરતા વડાલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. વડાલી શહેરમાં સીએનજી ગેસ પંપ ઉપર વડાલી નગરના વતની સુરેશભાઈ બાબુભાઈ સગર તેમની માલિકીનું સુપર કેરી ડાલુ લઈ ગેસ પુરાવાની લાઇનમાં ઊભા હતા, ત્યારે વડાલીના ઝાકીર ખાન અયુબ ખાન પઠાણ તેમની ઇકો ગાડી સુરેશભાઈ સગીરની ગાડીને આગળ લાવી મૂકી દેતા સુરેશભાઈએ મારી ગાડી આગળ તમારી ગાડી કેમ લાવીને મૂકી દીધી તેમ કહેતા ઝાકીર ખાન પઠાણ તથા બાઇક પર આવેલા અન્ય ત્રણ લોકોએ સુરેશભાઈ બાબુભાઈ સગર ઉપર હુમલો કરી ગળદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સુરેશભાઈ બાબુભાઈ સગરે વડાલી પોલીસ સ્ટેશને ફરિયાદ આપી હતી, જેની Vadali P S I G M Rabari gas pump પર આવેલા સીસીટીવીના આધારે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.